નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરતમા સ્વામિનારાયણ સંસ્થાના લંપટ સાધુ વિરુદ્ધ પ્રચાર. સુરતના પાલનપુર પાટિયા ખાતે આવેલ મશાલ સર્કલ પાસે વિરોધ પ્રદર્શન. વડતાલ સ્વામિનારાયણના હરિભક્તો દ્વારા પોસ્ટર વિરુદ્ધ લંપટ સાધુનો વિરોધ પ્રચાર કરવા સુરતથી ત્રણસો લોકો રવાના થશે. ગામડે ગામડે જઈને લોકોને લંપટ સાધુ વિશે સમજાવશે. યૌન શોષણ કરતા લંપટ સાધુ સામે વિરોધ. સાધુ નૌતમ સ્વામી, હરિજીવન સ્વામી, દેવપ્રકાશ સ્વામી, સંતવલ્લભ સ્વામી, પીપી સ્વામી, જુનાગઢ ભગવાન પ્રસાદ, વિશ્વજીવન સ્વામી, માધવ પ્રસાદ, અંકલેશ્વર જોકે સ્વામી, ઘનશ્યામ કંડારી વિરુદ્ધ પ્રચાર. આવા લંપટ સાધુ સમાજ માટે ખતરારૂપ, સાધુને સંપ્રદાયમાંથી દૂર કરવાની માંગ કરાઈ. Reporter Rajubhai Sukhadiya, news seven India.
તમારું નામ અને પરિચય.
મારું નામ ઘનશ્યામ પરમાર છે. હું સુરતથી સ્વામિનારાયણ સંપ્રદાયનો હરિભક્ત છું.
વિરોધ કરી રહ્યા છો, શું કારણ છે અને કઈ રીતનો વિરોધ?
વિરોધનું કારણ સ્પષ્ટ છે કે છેલ્લા એક મહિનાથી સ્વામિનારાયણ સંપ્રદાયના કહેવાતા કલંકિત લંપટ સાધુઓને હટાવવા માટે સત્સંગી હરિભક્તોએ જે આવેદનપત્રો આપી અને મૂળ મંદિરના જે વહીવટકર્તાઓની સામે માંગણી મૂકી છે, એ માંગણી સંતોષાણી નથી, કોઈ પગલાઓ ભરાણા નથી અને ઉલટાના હરિભક્તોને એની લડાઈ, એમના અવાજને દબાવવા માટે ખોટી એફઆઈઆરો કરી અને હરિભક્તોને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એટલે હવે સમાજને જાગૃત કરી, સનાતન ધર્મ, હિન્દુ ધર્મના લોકો એને સૌને જાગૃત કરી અને આ સંતોને સંપ્રદાયમાંથી દૂર કરવા માટેની લડાઈ એ આ વિરોધનું મુખ્ય કારણ છે.
કેટલા લોકો અહીંયાથી રવાના થશે અને કઈ કઈ?
લગભગ ત્રણસો પ્લસ હરિભક્તો અહીંથી ફોર વ્હીલર ગાડીના માધ્યમથી સમગ્ર ગુજરાતની અંદર ગામડે ગામડે, શહેરે શહેરે, જિલ્લે જિલ્લે, તાલુકા મથકોએ જઈ અને પ્રતિનિધિઓના મિટિંગો લઈને જાગૃતિનું અભિયાન આજથી ચાલુ થાય છે.
શું લાગે, કેટલા લોકોનું લિસ્ટ છે જેમને હટાવવાની માંગ કરી રહ્યા છે?
લગભગ પચાસ કરતાં વધારે એવા લંપટ સાધુઓ છે, જેમાંના ઘણા બધા મહત્વના હોદ્દાઓ પર પણ છે. આ તમામને હટાવવા એ અત્યારની સમયની માંગ છે.